નમસ્કાર મિત્રો, હું તમારા બધાનો દોસ્ત તમારા માટે સારામાં સારી 5 ભેંસ અને એક ગાય વેચવા માટે લઈને આવ્યો છું. વિડીયોમાં દરેક ગાય ભેંસ બતાવવાનો પ્રયત્ન કર્યો છે. વિડીયોમાં જોજો, તમને યોગ્ય લાગે, ખરીદવા જેવી લાગે તો તમે ગાય ભેંસ ખરીદી શકો છો. દરેક દરેક ભેંસ સારી અને વ્યવસ્થિત અને ઘરાઉ છે. પહેલા નંબરમાં તમે જોઈ શકો છો એ ભેંસ વેચવાની છે, તાજી વિવાણી છે મિત્રો, અને એમને વેચવાની છે. જો તમને પસંદ હોય, તમારે ખરીદવી હોય તો તમે ખરીદી શકો છો. વિડીયો જે આરે મૂકેલો હોય છે તેની તારીખ નીચે લખવામાં આવેલી હોય છે. આ ભેંસ એકદમ તાજી વિવાયેલી છે, એકદમ ફૂલ કટ કન્ડિશનમાં વ્યવસ્થિત સર અને ઘરાઉ છે. બે ટાઈમ દોઈ જોઈને તમારે ખરીદવાની છે. બાકી તાજી વિવાણી છે એટલે દૂધ તો તમે સારામાં સારું છે. જોઈ શકો છો ભેંસ, જેની કિંમત મૂકવામાં આવેલી છે. ગામ છે ખારા, તાલુકો છે બાબરને જિલ્લો છે બનાસકાંઠા. જેની કિંમત 90,000 રૂપિયા પાર્ટી દ્વારા રાખવામાં આવેલી છે. માલિક દ્વારા 90,000 રૂપિયા રાખવામાં આવેલી છે. ગામ ખારા, તાલુકો બાબર, જિલ્લો બનાસકાંઠા. અહીંયા એમનો મોબાઈલ નંબર આપવામાં આવેલો. આ અમારી યુટ્યુબ ચેનલનો નંબર છે, જેની ઉપર તમારે ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો ગાય ભેંસનો વિડીયો, સરનામું અને કિંમત લખી અમારો વોટ્સઅપ નંબર છે, એની ઉપર તમે મોકલી શકો છો. ગાય વેચવાની છે. ગાય સારી કટ અને કન્ડિશનમાં વ્યવસ્થિત સર છે અને 15 લીટર આજુબાજુ ટાઈમે દૂધ આપવાની કેપેસિટીવાળી આ ગાય છે. તમે જોઈ શકો છો. બે ટાઈમ દોઈ જોઈને તમારે આ ગાય ખરીદવાની છે, જો તમને યોગ્ય લાગે તો. બાકી વધારે માહિતી માટે એમનો કોન્ટેક્ટ નંબર આપેલો છે, એની ઉપર તમે માહિતી વધારે કોન્ટેક્ટ કરી શકો છો. ગાયની કિંમત અત્યારે 80,000 રૂપિયા પાર્ટી દ્વારા રાખવામાં આવેલી છે. જો તમને યોગ્ય લાગે તો તમે ખરીદી શકો છો. ગામ છે મોટા મોટા મેળા, તાલુકો ધાનેરા, જિલ્લો બનાસકાંઠા. કિંમત છે 80,000 રૂપિયા. અહીંયા એમનો મોબાઈલ નંબર આપવામાં આવેલો છે. મોટા મેળા ગામ, ધાનેરા તાલુકાનું, બનાસકાંઠાની અંદર. એના પછી એક આ ભેંસ અને એક બીજી ભેંસ, બે ભેંસો વેચવાની છે. એક ભેંસ તાજી વિવાયેલી છે અને એક ભેંસ 2 દિવસની કાચી છે. બંને ભેંસો માલિકને વેચવાની છે. બંને ભેંસો બતાવવાનો પ્રયત્ન કર્યો. પહેલા નંબરની ભેંસ છે, એના પછી આ બીજા નંબરની ભેંસ છે. બંને ભેંસો સારામાં સારી. એક ભેંસને હાલમાં 5-5 લીટર દૂધ હાજરમાં છે અને એક ભેંસ વિવાહવાની બાકી છે. બંને ભેંસો એક જ જગ્યાએ તમને જોવા મળશે. જો તમને પસંદ હોય, તમારે ખરીદવી હોય તો તમે ખરીદી શકો છો. એમનું સરનામું મૂકવામાં આવેલું છે. ગામ છે રામવાવ, તાલુકો છે રાપર, જિલ્લો છે કચ્છ. 1,80,000 રૂપિયા બે ભેંસની કિંમત રાખવામાં આવેલી છે. 1,80,000 રૂપિયા બે ભેંસની કિંમત રાખવામાં આવેલી છે. તમને યોગ્ય લાગે તો તમે ખરીદી શકો છો. એના પછી એક આ પણ સારામાં સારી ભેંસ વેચવાની છે. જો તમને પસંદ હોય તો બીજી બે ભેંસો એ માલિકને પણ વેચવાની છે. એક ભેંસ તાજી વિવાયેલી છે અને એક ભેંસ વિવાહ થોડા દિવસ થઈ ગયા છે. બંને ભેંસો બતાવવાનો પ્રયત્ન કરીશ. પહેલા નંબરની ભેંસ જોઈ શકો છો, જે વિવાયેલી છે અથવા વિવાહની બાકી છે. અરે વિવાહી ગઈ છે, એકને તાજી વિવાયેલી છે અને એક થોડા દિવસ થઈ ગયા છે વિવાહ. બંને ભેંસો એક જ જગ્યાએ અને એક જ જગ્યાએ તમને જોવા મળશે. દોઈ જોઈને લેવાની છે. 5-5 લીટરથી દૂધ હાજરમાં છે ટાઈમે.
જોઈ શકો છો, બતાવવાનો પ્રયત્ન કર્યો છે. પહેલા નંબરની ભેંસ છે, એના પછી બીજા નંબરની ભેંસ આવશે જે ભૂરા કલરની છે, ભૂરી ભેંસ છે. જો તમને યોગ્ય લાગે તો તમે ખરીદી શકો છો. આ બીજા નંબરની ભેંસ છે, એ પણ તમે ખરીદી શકો. બંને ભેંસોની સાથે કિંમત 1,90,000 રૂપિયા પાર્ટી દ્વારા રાખવામાં આવેલી છે. કિંમતમાં આગુ પાછું થઈ જતું હોય છે. તમે જોઈ શકો છો, બંને ભેંસો સારી અને ક્વોલિટીવાળી છે. બીજા વેતરમાં અને ત્રીજા વેતરમાં ભેંસ તમને જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો. આ તમને ખરીદવા જેવી લાગે તો આ, પેલી ખરીદવા જેવી લાગે તો પેલી, બંને ખરીદવી હોય તો બે પણ તમે ખરીદી શકો છો. ભેંસો બંને સારી છે અને ઘરાઉ છે, વ્યવસ્થિત સર છે. યોગ્ય લાગે તો તમે ખરીદી શકો છો. એમનો મોબાઈલ નંબર અને સરનામું અને કિંમત મૂકવામાં આવેલી છે. બંનેની કિંમત મેં કીધું એમ 1,90,000 રૂપિયા પાર્ટી દ્વારા રાખવામાં આવેલા છે. વિડીયો ઉપર નવા હો તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હો તો ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી વિડીયો મૂકીએ વિડીયો તમારા સુધી પહોંચી શકે એટલા માટે. 4 દિવસની વિવાયેલી છે ને 5 લીટર દૂધ છે. 1,90,000 રૂપિયા કિંમત છે. ગામ છે માણસા, તાલુકો માણસા, જિલ્લો ગાંધીનગર. ગામ માણસા, તાલુકો માણસા, જિલ્લો ગાંધીનગર. 1,90,000 રૂપિયા અહીંયા એમનો મોબાઈલ નંબર આપવામાં આવેલો છે. એના પછી પહેલાં વેતરની જોટી 3-4 દિવસ વિવાહ થઈ ગયા છે. હાલમાં 3 લીટર જેટલું દૂધ હાજરમાં છે. હજી પહેલાં વેતરમાં છે, દૂધ વધારે કરશે. 75,000 રૂપિયા ભેંસની કિંમત રાખવામાં આવેલી છે. લાંબી, ઊંચી, વ્યવસ્થિત અને પહેલાં વેતરમાં છે. કોઈની ઈચ્છા હોય પહેલાં વેતરની ભેંસ લેવાની તો તમે લઈ શકો છો, પણ ભેંસ કટ અને કન્ડિશનમાં મોટી ભેંસ જેવડી છે, એટલે તમને યોગ્ય લાગે તો તમે ખરીદી શકો છો. ભેંસ બતાવવાનો પ્રયત્ન કર્યો છે, જોઈજો. વ્યવસ્થિત અને ઘરાઉ છે. 75,000 રૂપિયા કિંમત રાખવામાં આવેલી છે. કિંમતમાં આગુ પાછું થઈ જશે. ગામ છે લાખણી, તાલુકો લાખણી, જિલ્લો બનાસકાંઠાની અંદર તમને આ જોવા મળશે. ગામ લાખણી, તાલુકો લાખણી, જિલ્લો બનાસકાંઠા. 75,000 રૂપિયા કિંમત મૂકવામાં આવેલી છે. અહીંયા એમનો મોબાઈલ નંબર પણ બતાવવાનો પ્રયત્ન કર્યો છે, તમે કોન્ટેક્ટ કરી શકો છો. એના પછી એક આ ભેંસ વેચવાની છે, વિવાહવાની બાકી છે, 3-4 દિવસની કાચી છે. તમને યોગ્ય લાગે તો, તમને આ પસંદ હોય તો તમે આ પણ લઈ શકો છો. વિવાહવાની બાકી છે, વિવાઈ જશે. બીજા ત્રીજા વેતરની ભેંસ તમને જોવા મળી રહી છે, એ વેચવાની છે. કોઈ નજીક થતું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો, એમનો કોન્ટેક્ટ પણ કરી શકો છો. મોબાઈલ નંબર આપવામાં આવેલો છે. ભેંસ વ્યવસ્થિત અને ગરાઉ છે, યોગ્ય લાગે તો તમે ખરીદી શકો છો. ગામ છે સાવલા, તાલુકો છે વિસનગર, જિલ્લો છે મહેસાણા. અહીંયા એમનો મોબાઈલ નંબર આપવામાં 60,000 રૂપિયા કિંમત મૂકેલી છે. ભેંસની 60,000 રૂપિયા કિંમત રાખવામાં આવેલી છે. ત્રીજા વેતરમાં છે અને તમે જોઈ શકો છો, આ યુટ્યુબ ચેનલનો નંબર છે. એની ઉપર તમારે ખાલી ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો તમે આ નંબર ઉપર વોટ્સઅપથી મોકલી શકો છો, ગાય ભેંસનો વિડીયો, સરનામું અને કિંમત લખીને.